ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક દ્વારા ધોરણ અગિયાર એની પ્રશ્ન બેંક એકાઉન્ટની જે આવી છે બે હજાર ચોવીસ માટે, એ આપણે જોઈએ. જો પહેલાં વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ બીની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ સીની અંદર પાંચ પ્રશ્નો, એટલે દરેકની અંદર પાંચ પ્રશ્નો. પણ વિભાગ એકની અંદર જે પાંચ વિકલ્પો પૂછાશે એના પાંચ ગુણ, વિભાગ બીની અંદર પાંચ એક વાક્યમાં જવાબ એના પાંચ ગુણ, જ્યારે વિભાગ સીની અંદર પાંચ પ્રશ્નો પર દરેકના ત્રણ ગુણ, એટલે એના પંદર ગુણ રહેશે. એટલે પંદરને પાંચ વીસને પાંચ પચીસ માર્ક્સનું આપણું પેપર રહેશે. વિભાગ એની અંદર ટોટલ પાંચ પ્રશ્નો, વિભાગ બીની અંદર પાંચ અને વિભાગ સીની અંદર પાંચ પ્રશ્નો. કયા કયા ચેપ્ટર્સ? તો ટોટલ ચાર ચેપ્ટર્સ રહેશે. આ ચારે ચાર ચેપ્ટર અહીંયા આપેલા છે. વાત કરીએ આપણે વિભાગ એની. પહેલો પ્રશ્ન, ખાલી જગ્યા હિસાબો લખવાની પ્રાચીન પદ્ધતિ છે. તો જવાબ આવશે દેશીનામા પદ્ધતિ એ સૌથી પ્રાચીન પદ્ધતિ કહેવાય. ભારતના ઇતિહાસકારો કોના આધારે હિસાબી પદ્ધતિનું અસ્તિત્વ અને મહત્ત્વ સમજાવે છે? એનો જવાબ આવશે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. અને કેટલાક લોકો લ્યુકા પેસિયોલી કહે છે, પણ એ જવાબ આવશે નહીં. આગળ, દ્વિનોંધી નામા પદ્ધતિના હિસાબો તૈયાર કરવા માટે કેટલા આધારોનો ઉપયોગ થાય છે? તો ત્રણ આધારોનો ઉપયોગ થાય છે. કયા કયા? તો ત્રણ આધાર. પહેલાં તો વેપારી ધોરણ આવે. કયા કયા ધોરણ આવે? પહેલાં વેપારી ધોરણ, બીજું રોકડ ધોરણ અને ત્રીજું મિશ્ર ધોરણ. વેપારી, રોકડ અને મિશ્ર. ત્યાર પછી આગળ જોઈએ, હિસાબો તૈયાર કરવાની કેટલી પદ્ધતિ છે? હિસાબો તૈયાર કરવાની ત્રણ પદ્ધતિ છે. સંચાલકીય પદ્ધતિ, સંચાલકીય પદ્ધતિ હિસાબી પદ્ધતિઓ, ત્યાર પછી નાણાકીય હિસાબી પદ્ધતિ અને પડતર હિસાબી પદ્ધતિ. સંચાલકીય, નાણાકીય અને પડતર. આગળ, ગાલખાદ પરત કયા ખાતે જમા? તો ગાલખાદ પરતમાં આપણે આમનોંધમાં જમા કરીએ તો ગાલખાદ પરત જ જમા કરીએ. ચાલુ જવાબદારીની મુદત કેટલી હોય? તો એક વર્ષની હોય. ધંધાના માલિક દ્વારા જ્યારે ધંધાની મૂડી પૂરી પાડવામાં આવે ત્યારે કેવી જવાબદારી બને? આંતરિક જવાબદારી, કે ધંધાનો માલિક એ અંદરનો જ વ્યક્તિ છે એટલા માટે એ આંતરિક જવાબદારી બને. કોઈ બાહ્ય વ્યક્તિ પાસેથી લીધી હોય તો એ બાહ્ય જવાબદારી બને. ત્યાર પછી આગળ, ધંધાકીય વ્યવહારોના મુખ્ય કેટલા પ્રકાર છે? ધંધાકીય વ્યવહારના મુખ્ય બે પ્રકાર, એક લખીશું આપણે આર્થિક અને બીજું લખીશું આપણે બિન આર્થિક. આગળ ચાલીએ. ત્યાર પછી ધંધાના માલિક દ્વારા ધંધા જ્યારે ધંધાની મૂડી પૂરી પાડવામાં આવે ત્યારે કેવી જવાબદારી આપણે જોઈ લીધું. આઠમો પણ આપણે જોઈ લીધો. નવમો, કયા વ્યવહારોની નોંધ હિસાબી ચોપડામાં થતી નથી? તો બિન આર્થિક જે વ્યવહાર હોય એની નોંધ હિસાબી ચોપડામાં થતી નથી. કયા વ્યવહારોથી દેવાદાર લેણદારનો સંબંધ ઉપસ્થિત થાય? જો તમે રોકડ કરો તો દેવાદાર સંબંધનો ઉપસ્થિત થતો જ નથી. એટલે આપણે વ્યવહાર કયો થાય? ઉધાર. ઉધાર કોઈને આપણે માલ આપ્યો હોય તો એ દેવાદાર બનીને આપણે લેણદાર બનીએ. આગળ, આર્થિક વ્યવહારોને કયું લક્ષણ લાગુ પડતું નથી? રોકડ વ્યવહાર તો આર્થિક જ કહેવાય, ઉધાર આર્થિક જ કહેવાય, બાહ્ય પણ આર્થિક કહેવાય, પણ જેમાં નાણાંના મૂલ્યનો સમાવેશ નહીં થાય એટલે નાણાંના મૂલ્ય સિવાયનો વ્યવહાર એ આર્થિક વ્યવહાર નથી. બિન આર્થિક વ્યવહારનો કેટલા પ્રકાર? તો બિન આર્થિક વ્યવહારનો એક પણ પ્રકાર નથી. બિન આર્થિક વ્યવહાર પોતે જ એક પ્રકાર છે.
ત્યાર પછી આગળ, ખરીદ પરત કર્યા અંગેનો પુરાવો કયો છે? તો ઉધાર ચિઠ્ઠી એ ખરીદ પરત કર્યા અંગેનો પુરાવો છે. ધંધામાં થયેલ વ્યવહારોનો લેખિત પુરાવો એટલે શું? તો લેખિત પુરાવો એટલે વાઉચર. બેંકમાં નાણાં ભર્યાનો પુરાવો એટલે પે ઇન સ્લીપ. આપણે આ રીતની સ્લીપ આવે, અડધી સ્લીપ આ રીતની આવે, આટલામાં આપણે લખવાનું હોય ને આટલી ફાડીને આપણને આપી દે જ્યારે પૈસા જમા કરાવીએ ત્યારે. નાણાં મળ્યા છે તે અંગેનું લેખિત પ્રમાણપત્ર એટલે શું? એટલે આપેલ રસીદ. એક દેશ એક કર બે હજાર સત્તરમાં જીએસટી આવેલો એની વાત છે. નીચેનામાંથી રાજ્ય સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલાં ન હતો? મૂલ્ય વૃદ્ધિ વેરો એ વસેક પહેલાં ન હતો અને વસેક પહેલાં હતો ન કયો હતો? તો ખરીદ વેરો નહીં હતો. આગળ, રાજ્ય અને કેન્દ્ર શાસિત. રાજ્ય એટલે શું? રાજ્ય એટલે એસજીએસટી, કેન્દ્ર એટલે સીજીએસટી, એટલે આ આવશે ડી જવાબ આવશે. કયું? સીજીએસટી વત્તા એસજીએસટી અને યુટીજીએસટી. વાત કરીએ વિભાગ બીની, સ્થિર નાણાં મૂલ્ય એટલે જ્યારે નાણાંનું મૂલ્ય બદલાતું નથી, આજથી દસ પંદર વર્ષ પહેલાં જે મૂલ્ય હતું એ જ આજે હોય તો સ્થિર મૂલ્ય કહેવાય. ગુણાત્મક લાક્ષણિકતા એ તમે જોઈ લેજો, એઆઈસીપીએની વ્યાખ્યા છે. આ બિન આર્થિક વ્યવહાર કોને કહેવાય? તો જેનો નાણાંમાં ઉલ્લેખ, નાણાંમાં જેનું મૂલ્ય નથી મપાતું એને બિન આર્થિક કહેવાય. આ કયો વ્યવહાર કહેવાય? તો બિન આર્થિક, કેમ કે એમાં મફત નમૂના તરીકે મળે. આર્થિક વ્યવહાર નાણાંની લેવડ દેવડ થાય. જીએસટી એટલે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. ત્યાર પછી આવક પૂરતી વસેક ક્યાં લાગુ પડે? તો આવક પૂરતી વસેક એ ખરીદી વખતે લાગુ પડે અને જાવક પૂરતી વસેક એ વેચાણ વખતે લાગુ પડે. વસ્તુઓ અને સેવાઓમાં એમાં પૂર્તિની વાત આવે એટલે કયો શબ્દનો ઉપયોગ થાય? તો આવક પૂરતી અને જાવક પૂરતીની વાત આવશે. એકવાર જોઈ લેજો. વસેક પરત જમા એટલે શું? વસેક પરત જમા એટલે જ્યારે આપણે ખરીદીએ ત્યારે આપણે ટેક્સ ભરીએ અને એ જ ટેક્સ આપણે વેચીએ ત્યારે આપણને પરત મળે. સમજો કે આપણે વેપારી છે, આપણે વસ્તુ ખરીદી ત્યારે આપણે ટેક્સ આપ્યો અને હવે વસ્તુ વેચવાના ત્યારે આપણને ટેક્સ મળવાનો, અને વસેક પરત જમા કહેવાય. પણ વ્યવસ્થિત લખવું હોય તો તમારે જોઈ લેવાનું, આ ખાલી સમજાવવા માટે. વસેકના દરની ભલામણ કોના દ્વારા? તો વસેક કાઉન્સિલ દ્વારા કરવામાં આવે. કોના દ્વારા? વસેક કાઉન્સિલ દ્વારા કરવામાં આવે. આગળ, કયા પ્રકારના પૂર્તિ વ્યવહારમાં વસેક સરખે હિસ્સે વહેંચાય છે? તમે જો જ્યારે પણ તમને અઢાર ટકા કે નવ ટકા કે એવું જ્યારે આવે ત્યારે અઢાર ટકા હોય તો નવ નવ ટકા, બાર ટકા હોય તો છ છ ટકા એમ વહેંચવામાં આવે. એટલે કયા પૂર્તિમાં છે? તો એ જીએસટીની અંદર છે. આંતરરાજ્ય પૂર્તિ એટલે શું કહેવાય? ધારો કે આપણે ગુજરાતમાં રહીએ છીએ અને ગુજરાતમાંથી આપણે મહારાષ્ટ્ર સાથે વ્યવહાર કરીએ, એટલે મહારાષ્ટ્રથી કોઈ વસ્તુ મંગાવીએ અથવા મહારાષ્ટ્રમાં કોઈ વસ્તુ મોકલીએ તો એને આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર કહેવાય. જીએસટીના કોણ છે અધ્યક્ષ? તો નાણામંત્રી છે. અને અત્યારના નાણામંત્રી કોણ છે? તો નિર્મલા સીતારામન. વિભાગ સી બહુ અગત્યનો છે. પહેલાં નુકસાન કોને કહેવાય? એટલે કે આપણી જાવકમાંથી આવક બાદ કરીએ એટલે જાવક વધી જાય, આવક કરતાં જાવક વધી જાય તો એને નુકસાન એટલે કે આપણે ગણાવી શકીએ. એટલે કે એવું બી ગણી શકીએ કે ઉપજ કરતાં ખર્ચ વધી જાય. સ્ટોક એટલે સ્ટોક એટલે શું? તમે જ્યારે વસ્તુની ખરીદી કરે ને પછી વેચે ત્યારે જે વધે છે એને સ્ટોક કહેવામાં આવે. લેની હુંડી એટલે આપણે જેના પર ચિઠ્ઠી લખીએ, પૈસા બાકી હોય એને લેની હુંડી કહેવાય. પણ વ્યવસ્થિત લખજો. હવે દ્રશ્ય મિલકત કોને કહેવાય? તો કોપીરાઇટ અને ટ્રેડમાર્ક આ અદ્રશ્ય છે, બાકી બધી જ વસ્તુને આપણે જોઈ શકીએ એટલે એ દ્રશ્ય છે. મહેસૂલી આવક કોને કહેવાય? જમીનનું વેચાણ મૂડી આવક કહેવાય, ડેસ્કટોપ મૂડી આવક કહેવાય. બાકી બધું જ આ એક વેચાણમાં કન્ફ્યુઝન છે, બાકી બધી જ આપણે આ શું કહેવાય? તો આ વેચાણની શું છે, બંનેમાં આવી શકે, પણ આપણે આ છે ને આ વેચાણ વેચાણ એને શું લઈશું? મૂડી આવક, અને બાકી બધાને મહેસૂલી આવકમાં લઈશું. બિન આર્થિક વ્યવહારને આર્થિક વ્યવહાર કયો કહેવાય? તો આ એક ઓર્ડરમાં માલ મળ્યો આ બિન આર્થિક, બાકી ખરીદ્યો એ પણ આર્થિક અને ચૂકવ્યું એ પણ આર્થિક. આ પહેલો ઉધાર અને બીજો રોકડ, પરંતુ આ જે ત્રીજો છે એ બિન આર્થિક કહેવાય. પાંચમું, નીચેના વ્યવહાર રોકડ છે કે ઉધાર? વિશાલને વેચ્યો નામ છે એટલે ઉધાર વ્યવહાર, ચૂકવ્યું એટલે રોકડ વ્યવહાર, અને વ્યક્તિનું નામ એટલે કુદરતી વ્યક્તિ છે પણ નથી પણ કૃત્રિમ વ્યક્તિ છે, એટલે આ વ્યવહાર પણ કયો વ્યવહાર કહેવાય? ઉધાર વ્યવહાર કહેવાય. ત્યાર પછી રોકડ છે કે ઉધાર ફરીથી જણાવવાનું છે. માલ ખરીદ્યો રોકડ વ્યવહાર, કમિશન મળ્યું રોકડ વ્યવહાર, અને છેલ્લે ફર્નિચર રાજેશને વેચ્યું એટલે એ ઉધાર વ્યવહાર, કેમ કે વ્યક્તિનું નામ છે. નીચેના ખાતાઓના પ્રકાર જણાવો. પ્રોવિડન્ટ ખાતું વ્યક્તિનું ખાતું, અગાઉથી ચૂકવેલ અને મળવાનું બાકી એ પણ વ્યક્તિનું ખાતું કહેવાય. પ્રોવિડન્ટ ફંડમાં ફાળો ઉપજ ખર્ચ ખાતું, રોકાણોનું ખાતું માલ મિલકત ખાતું અને રોકાણનું વ્યાજનું ખાતું ઉપજ ખર્ચ ખાતું. બેંક એ વ્યક્તિનું ખાતું, બેંક લોન એ વ્યક્તિનું ખાતું, બેંક ચાર્જિસ ઉપજ ખર્ચ કહેવાય, બેંક ઓવરડ્રાફ્ટ વ્યક્તિનું ખાતું, બેંકમાં ફિક્સ ડિપોઝિટ મિલકત કહેવાય, માલ મિલકત, અને આ ઉપજ ખર્ચ કહેવાય. સ્ટેશનરીનું ખાતું એ ઉપજ ખર્ચ, સ્ટેશનરી સ્ટોકનું ખાતું એ માલ મિલકત કહેવાય, ગાલખાદ નુકસાન કહેવાય એટલે ઉપજ ખર્ચ, રિલાયન્સ કંપની કહેવાય એટલે વ્યક્તિ ખાતું, રિલાયન્સના શેરમાં રોકાણ કરેલું એટલે માલ મિલકત કહેવાય અને ગાલખાદ પર તે ઉપજ ખર્ચ કહેવાય. ત્યાર પછી નીચેના વ્યવહાર પરથી સૂરજના ચોપડે કયા ખાતે ઉધાર ને કયા ખાતે જમા કરવાનું છે તે. હિમાની પાસેથી ખરીદ્યો એટલે ખરીદ ખાતે ઉધાર અને હિમાની ખાતે જમા, બે અસર બતાવવાની. સમારકામનું બિલ ચૂકવ્યું એટલે સમારકામ ખર્ચ ઉધાર અને રોકડ જમા. બેંક ઓફ ઇન્ડિયામાંથી ઉપાડ્યા એટલે રોકડ આવે તો રોકડ ખાતે ઉધાર અને બેંક ખાતે જમા. નીચેના વ્યવહારો બબીતાના ચોપડે કયા ખાતે ઉધાર અને કયા ખાતે જમા? તો પહેલાં રોકડા લાવ્યા એટલે રોકડ ખાતે ઉધાર, મૂડી ખાતે જમા. જેઠાલાલને ચાલીસ હજારનો માલ વેચ્યો, વેચ્યો એટલે જેઠાલાલ લેનાર કહેવાય, જેઠાલાલ ઉધાર અને વેચાણ જમા. જેઠાલાલે પરત કર્યો, જેઠાલાલે પરત કર્યો એટલે શું કહેવાય? વેચાણ પરત ઉધાર અને જેઠાલાલ જમા. ત્યાર પછી આગળ જોઈએ બાર નંબરનો પોઈન્ટ છે. નીચેના વ્યવહારો અહીંયા તમે જોજો એકથી છ જે છે એમાંથી એક પ્રશ્ન, સાતથી બારમાંથી એક પ્રશ્ન અને તેરથી લઈને પંદર સુધીની આમનોંધ છે એમાંથી એક પ્રશ્ન, એમ ત્રણ પૂછાશે. જોઈએ, પગાર રાજને ચૂકવ્યો, પગાર ચૂકવ્યો કહેવાય એટલે એ રોકડ વ્યવહાર જ કહેવાય, એટલે એક ખાતું રોકડનું ને એક ખાતું પગારનું, એટલે પગાર ખર્ચ છે, પગાર ખાતે ઉધાર ને રોકડ ખાતે જમા. વીસ હજારનું યંત્ર પટેલ બ્રધર્સ, તો યંત્ર ખાતે ઉધાર અને બ્રધર્સ પટેલ બ્રધર્સ છે એ જમા થશે. ત્યાર પછી ગીતિકા પાસેથી રોકડા મળ્યા એટલે રોકડ ઉધાર અને ગીતિકા જમા. હવે આમનોંધની વાત કરીએ. વિનોદ પાસેથી દસ ત્રીસ હજારની દસ ટકાની લોન લીધી એટલે લોન લીધી એટલે રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર અને વિનોદની દસ ટકાની લોન ખાતે જમા અથવા દસ ટકાની વિનોદની લોન ખાતે જમા.
ત્યાર પછી મંદિરમાં દાન કર્યું એટલે મંદિરમાં પૈસાનું દાન કર્યું છે એટલે રોકડ જમા થશે અને ધર્મદા ખર્ચ ઉધાર થશે. ત્યાર પછી દસ હજારનો માલ રોકડેથી ખરીદ્યો એટલે ખરીદ ખાતે ઉધાર થશે અને રોકડ જાય એટલે રોકડ જમા થશે. આગળનો પોઈન્ટ, મધુશ્રીને દસ હજારનો માલ વેચ્યો, અડધી રકમનો ચેક મળ્યો એટલે મધુશ્રીને માલ વેચ્યો એટલે આમનો શું આવે? મધુશ્રી લેનાર કહેવાય, એટલે મધુશ્રી ખાતે ઉધાર, તે વેચાણ ખાતે આવે. પરંતુ અડધા પૈસા તો આવી ગયા એટલે બેંક ખાતે આપણે પાંચ હજાર લખવાના અને દસ હજારનો માલ છે તો બાકીના પાંચ હજાર મધુશ્રીમાં, એટલે પાંચ હજાર નથી આપ્યા, મધુશ્રી ખાતે ઉધાર પાંચ હજાર, બેંક ખાતે ઉધાર પાંચ હજાર, તે વેચાણ દસ હજાર. હવે જે પાંચ હજાર છે તેની વાત છે. મધુશ્રી પાસે બાકી લેના કેટલા હતા? પાંચ હજાર, એમાંથી ત્રણસોની ગાલખાત પડીને બાકીના મળી ગયા એટલે રોકડ ખાતે મળ્યા કેટલા આપણને? તો રોકડ ખાતે ઉધાર સુડતાલીસો, ગાલખાત ખાતે ઉધાર કેટલા? ત્રણસો. તે મધુશ્રી પાસે લેવાના હતા કેટલા? મધુશ્રી ખાતે કેટલા? પાંચ હજાર. એટલે ફરીથી બોલું, રોકડ ખાતે ઉધાર સુડતાલીસો, ગાલખાત ખાતે ઉધાર ત્રણસો, મધુશ્રી પાંચ હજાર. મધુશ્રી પાસેથી ગાલખાત પરતના સો મળ્યા એટલે રોકડ ખાતે ઉધાર સો, તે ગાલખાત પરત ખાતે જમા સો. બહુ ઇઝી છે, પચીસમાંથી પચીસ આવી જાય એવું છે. નીચેના વ્યવહારોની માધવના ચોપડે આમનો લખવાની. ઘરની મરામત છે એટલે મરામત ખર્ચ ખાતે ઉધાર, તે રોકડ ખાતે આપણે લખવાનું છે, મરામત ખર્ચ ખાતે ઉધાર. બેંક ઓફ બરોડા બે હજાર રોકડા ઉપડ્યા એટલે રોકડ ખાતે ઉધાર, તે બેંક ઓફ બરોડા અથવા તે બેંક ખાતે. ત્યાર પછી દસ હજારનો માલ ઇલેક્ટ્રિક વજન કાંટો એટલે ડેડ સ્ટોક ખાતે ઉધાર, ખરીદ્યો એટલે તે રોકડ ખાતે. બસ આટલું કરો એટલે આપણે પચીસમાંથી પચીસ માર્ક્સ પૂરા આવી જાય. આભાર.